ઓકે, તો હવે ખુલશે દાળ અને દાળ પીરસે છે રિયા દીદી.
લીલા ચણા.
આ મિશાલભાઈ. લીલા ચણાની દાળ છે બેઝિકલી, જેને આપણે પોપટા કહીએ. અહીંયા છે બા, દાદા. બા રોટલા પીરસી રહ્યા છે, રિયા દીદી દાળ પીરસી રહ્યા છે. શું કહો રિયા દીદી, રેસીપી આવડી ગઈ છે દાળની?
બહુ જ મસ્ત બા, બહુ જ મસ્ત. એમની જૂની જાણીતી પોપટાના
<laughs>
Famous.
ચણાની દાળ ફેમસ.
<laughs>
યસ, અને વિશાલભાઈ જે અમારા ઇટાલિયન શેફ છે, એ બી આ રેસીપી માટે બે શબ્દો કહેશે.
બા, કેટલી જોજો હા તમારે જોઈએ.
I just want to try this one so I can taste the basically desi thing in
bus.
but આ વિડીયો થોડોક યુટ્યુબમાં જશે તો આપણે થોડું ગુજરાતી રાખવું પડશે, કેમ કે
Australia.
ના ના, ભલે બોલે,
બાના બાળકો, બધા બાના બાળકો જોશે.
ભલે બોલે.
હા, એ બી બેટર છે. બટ હવે દાદા, તમે કઈ દાળ માટે કહેવા માંગશો? તમારી ફેવરેટ વસ્તુ છે.
ફેવરેટ વસ્તુ આપણી.
અને બા બા રોટલો તૈયાર કરી રહ્યા છે દાદા માટે. અને તમે જોઈ શકો છો, આ છે અમારા બાજરીના રોટલા, આ મારી માટે વઘારેલું દહીં, મરચાં, ચટણી, દાળ, છાશ અને આ છે રોટલા, એક પણ ભમરો પડ્યા વગરના.
લે બતાય, બતાય, લે રોટલી.
<laughs>